હા, હાલ દારૂ પીને ઊંઘ્યો નહીં ઘડીએ અંધારું થઈ ગયું બોલ. ફોન કરવા દે મને તો અંધારું ગોટ કરી નાખ્યું. 5 વાગે ઊંઘ્યો. હેલો, કોણ? સૂર્ય, લાઈટ ચાલુ કરો. હું હાલ જ ઊંઘ્યો યાર, 5 જ વાગે ઊંઘ્યો યાર. હુવ મારા અંધારા ચોકન હેડીને જવાનું, મને દેખાતું નહીં કોઈ યાર. હું એકલો રોડ ઉપર હેડી જાઉં. હુવ લે, અંધારું ગોઠ હે દા, કોઈ હે નહીં. આમ તો આજ ભજન ગા દે, એકલો એકલો રસ્તો કપાતો નહીં. મેં નહીં પીધું ને તોય. કે જીતે બી લકડી મરતે બી લકડી, દેખત માસા લકડી કા હે લકડી હે લકડી હે લકડી હે લકડી. કોણ હે ભાઈ? હે, કોણ હે?
જાદુ. લે ભૂત શું લે, તને ખબર નહીં પડતી લે. હટ.
શું કે?
લે, એનું ખાટી બહાર યાર. હું આવું કરીને આવ્યો હોય યાર તું?
પાણી પીને કે ક્યારથી?
ક્યારથી તો આમથી કરીને આવ્યો સમસન સાઈડ થી?
ખેતરમાં હીન.
હા, તો આ તો તારું મર્ડર હે. લે મને તો પકડી લે, પૂછું તો લગાડી બીવાતો જ નહીં મારા લે તો.
જો ભાઈ, તમે હે ને ભૂત હો, પણ હું જીવતું જાગતું ભૂત હું હો.
કેવું જીવતું જાગતું ભૂત ના હું નીકળી પાછું?
મને ઊંઘ આવી હો, ઊંઘવા દે ને.
શેટા પડે થોડા.
બસ.
અરે અરે, ભૂતના શેકડા ફીટ કરી નાખો લાગે. અરે એ તને બીક નહીં લાગતી મારા?
હા.
હા.
એવો તો જેવા તમારું ઘેર ચેટલાય પડે હેડ.
ભૂત?
ઉવ્વ.
કોણ પડ્યું ભૂત?
ગામમાં જેટલાય હોય એવા તાર જેવા નેકર હેડ.
મારા જેવા મને નવી લાગે, મારા જેવા કે ભૂત બહુ પડ્યા. એટલે આ એરિયામાં હું એકલો જ ડોન હું લે. એ!
હું આ ખેતર ના આખો ડોન હું એટલે હે?
એ પકડી એટલે તું હે?
એટલે હું ઓલે હે?
લે આ એરિયામાં હું એકલો જ ડોન હું લે.
હું આખા કિલ્લાનો ડોન હું.
આ ભૂત રાજાની બેટ પકડી. હો, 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 હો. એ!
બોલ્યા ઉભો રે, ઉભો રે, હે.
એટલે સમજાવું લે રે, સમજાવું અને સમજાવું લે. એનો જીવતો ભૂતા ને તો એ જીવતો જ હતો પેલા, પણ પછી મળ્યો, પણ મળીને જીવતું નહીં બને લે હો. આ એની મજા કોને આખો એરિયો ભોગવશે એનો આખો એરિયો. તું રે ખાલી, તું મજા કોની કાઢી ગયો? તું રે, તું રે, તું રે ખાલી.
અત્યારે હુઈ જા, તાર વેલા નિહાળી જાવ હજુ ઉઠી.
ચમ?
ટિફિન બનાવવાનું તારા તા કાચી તો હારે જાય.
ટિફિન બિફિન બનાવવાનું જ નહીં મારે. હવાર શનિવાર વહેલા ઉઠીને નિહાળ જવાનું.
તો નિહાળમાં હું લઈ જાય ખાવા?
કોઈ નહીં, કાલ તો શનિવાર, બપોર પછી આવી જાય હું તો.
ના, તારે વહેલું ઉઠવું પડશે.
તમારે હે ને 4 વાગે ઉઠીને શું કરવાનું ખબર? પેલા બ્રશ બ્રશ કરીને તરત પાછા દાંતણ કરવાનું. એટલે તમારે હે ને નહીં ધોઈને પછી મારા ઓલે ટિફિન બનાવી દેવાનું બપોર ઓલે.
અત્યારે તું હુઈ જા તું.
અત્યારે તો હુઈ જાઉં, પછી હવાની વાત હવાની.
આમ આપણે તો ઊંઘી જા.
શું થયું કાકા?
કશું નહીં, હુઈ જા.
બહુ હતું.
કશું નહીં, હુઈ જા.
ઊંઘવા દો ને, ઠંડી.
ઓકે.
આજુબાજુ નહીં ને ઉપર.
નહીં, હુઈ જા.
ઊંઘ આવતી નહીં ને તો ઊંઘવા દેતો નહીં.
હટ. હટ. કાકા, કાકા,
કાકા,
હે, હું લ્યા?
હતું કાકા?
રે કોક હતું.
હું હતું?
હુઈ જા તાર. હું જોતા આવું.
બીક લાગે.
કાકા.
કોઈ નહીં લે, તો કોક હજુ જતું રહ્યું, ભૂંડી ભૂંડી હશે.
મને તો બીક
ના લાગે, હુઈ જા, હુઈ જા, હુઈ જા.
લાગે.
ના લાગે હો.
કાકા આવશે નહીં ને હવે?
ના આવે.
આઈ ગયા એવું લાગે.
તો વહેલા આપણે 12 વાગે હજુ તો.
ચમ, તમે પેલા કેટલા વાગે આવતા હતા?
પેલા તો 2-3 વાગતા, 4-4 વાગ્યા ભાઈબંધો બધા બેઠા હોય એટલે કેવી મજા આવી બેહવાની. મહેફિલ છે ભાઈબંધો ની એમ કે.
ઓવો ઓવો.
હા, આ તો તારા પપ્પાને ફોન આયા કરતા એટલે વહેલા આવી ગયા.
એવું હે?
હો.
તો પાછળ કોક લાગે મને.
છોકણ.
પાછળ આમ અવાજ જો ખણમ ખણમ.
બે હાલ જ જોઈ લઈએ, આપી તો બી હોઈએ કોઈ નહીં.
બોલે આટલા ચોકથી જાય હો.
તો કશું હોય જોજે, કશું દેખાય?
તો અવાજ આવ્યો મને.
કશું હોય નહીં બધા. તું બીવાય, તને તો થોડો ભ્રમ પી ગયો છે.
અવાજ આવ્યો, અવાજ આવ્યો જબર.
એ બધી અંધશ્રદ્ધા, એમાં કશું મોનમાં ના હોય યાર.
મને ધબકારા વધી જાય, અવાજ આવ્યો હું.
એવા કશું ના થાય, એ તો ખાલી અંધશ્રદ્ધા. આપડે હું કશું ભૂત પલિતમાં હું માનતો જ નહીં.
તો લાગે એવું પાછળથી નીકળ્યું કોક યાર.
હું ભૂત પલિતમાં માનતો જ નહીં. તું તો બધા માઈક આંગળી નીકળે હાવ.
આ તો આવું
તારો ભાઈ જો ખાલી, તારો ભાઈ મોટો ભાઈ નહીં તાર તું કા બીવાય તું યાર?
મને તો ગભરામણ થઈ ગયું યાર.
બધા હું કદી નહીં બીવાતો. હું રાતે આમ તું જોઈને હું રાતે પોણતમાં જાઉં ને 4-4 વાગ્યા સુધી એકલો એકલો પોણત કરું.
હા, તો કદી મદી કદી મદી એવું કકરી એટલે બીવાઈ ગયું હું તો ગભરામણ.
બધા કહેવાય રે ઓય રે ઓય રે, કદી ના દેખાડો દે. હા હા,
હા, ધબકારા વધી ગયા હું.
હું આમ જાઉં ને મેં એકલો પોણતમાં તો 4-5 વાગ્યા સુધી એકલા એકલા ખેતરમાં રહું. હું કદી બીવાતો જ નહીં.
પણ આજ મને કદી આજ કદી મદી એવું ધબકારા વધી ગયા.
હું કોઈ આવો ને, કોઈ પણ મારા સામે આવે તો હોમે જઈને હું પેલા વાત કરું એના જોડે, કોણ હે.
હા, તમે એવું હોય, મારે તો ધબકારા વધી ગયા.
હું કદી બીવાતો નહીં.
જલ્દી ઘરે જવું, હેરો જલ્દી.
તું બધા ભાઈ બંદી કરી માં જોઈને જોઈ રહી બધા હું કઈ બીવાય કોણ હતા?
અલે મેં એ નહીં કરી, તું એ ચમ મને કરી તા? હું કોના?
જેન તમે રહ્યો, મને હેરાન જબ્બર કરેલો કોકે, મને હેરાન જબ્બર કરેલો, એનું ઉદાહરણ હું આખો આખો તમારો યાર આટલો એડિયો લઈ લે. હજુ તો અડધા માણસો જ આયા. હા, તમે રહ્યો ખાલી, તમે રહ્યો.
હવે ઉભા રહો, હું તો થાક્યો હું. હવે ભાઈ બીવાનું થતું જ નહીં.
ચમ?
આપણો પેલા છાપરીમાં નહીં, એમનો ઇલાકો હ.
ઓ એવું હે?
ઓહો, ભૂત ભૂત કોઈ આય કે નહીં
તે ભૂત હતું એ?
તાન એવું જ લાગે મને.
તો તું બીવાણો હતો?
ઓહો, વાપી ગયું.
બુડા બુડા બીવાણો હતો. હું તો બીવાણો જ નહીં. આ તો તું ધોળે એટલે હું ધોળે બુડા.
ચમ હવે ચેવાય દોડતા તાન.
એટલે હું તો યાર ખાલી કહેતો હતો તો હમણાં તો બીક તો લાગે ને, બધાને બીક લાગે યાર.
હા, પણ હું તો થાક્યો હું થાક્યો હવે.
એવું હે?
ઓહો,
ઘરે જઈએ ને કાલ સવારે બધા આખા ગામમાં કહેવું પડશે કે કોક બનાવ બન્યો આપણા જોડે.
હવ રાતે 2 વાગે તાનો
રાતે બેહવા જવાનું બંધ, હવે બે બેવા નહીં જવાનું.
નહીં જવાનું.
ફોન કરવાનું રોજ.
અને જઈએ ને તો 10 વાગે પાછા નહીં જવું તો બરોબર.
જવાનું જ નહીં ને, ઊંઘી જ જવાનું છે.
તો હેરો નહીં જવું તો
આવું આવું બનાવ બને જવાય? એમાં સવારે ખાલી બધા ગામમાં કહી દેવાનું કે એમાં જોઈએ આવો બનાવ બન્યો તો રાતે.
કે આવું હતું, આવું થયું ને આવું થયું તું એવું ના.
હા, આવું થયું તો આવું થયું.
હેરો.
મારા ભાઈ તો રાતે કેવો બીવાણો હતો.
ચમ?
ચોકન લઈ ગયા હતા તમે?
અમે ગોમમાં હતા.
હા.
ગોમમાં 12 વાગે હેડીને આયા.
કેટલા વાગ્યા સુધી બેસી જતા?
12 વાગ્યા સુધી. અને 12 વાગે હેડીને આયા.
હા.
તે મેં પહોંચ્યા પેલા સાપરીમાનું મંદિર હે ને, ઈ ગમ પહોંચ્યા.
હા.
તેમાં તો કે હાથ મેલ્યો.
હા.
તે બે તો બીવાઈ ગયા. તે ધોણ ધોણ આયા હતા. એ તો રાતે મોટી મોટી ફાડતો હતો કે હું તો આમ હું આમ હું ના બીવાઉં.
અત્યારે તો પડ્યો ખાટલામાં તે ઊભો થાય નહીં રહ્યો.
તો રાતે ચીલી ફાડે કે હું તો બીવાતો નહીં કદી, કે આમ હું આમ હું. રાતે મોટી મોટી ફાડે ને અત્યારે હુઈ ગયા એવું હોય ને.
હમ. બે જબરજસ્ત ગુદરો બે તો લઈને પડ્યો હો.
અમે જ બીવાઈ ગયા તા, ધબકારા વધી ગયા તા અમારે તો. આ તો ભાઈ હું ખબર આમ એવું ને રાક્ષસ જેવું.
પણ એમ તો કેવું હતું એ ભૂત?
અને એવા અવાજ આલા ને તું જોઈ તો અવાજ તે એવા આવતા હતા ને ત્યાં હું જ બીવાઈ જતો ને એ તો ના પાડતો કે હું તો નહીં બીવાનો.
હું તો રાતે એવો બીવાણો ને કાકા હાટું.
એ તો બીવાનો, મીએ બીવાનો હું.
અને તારે આપણે તો જઈએ.
એ માટે એ માટે તો આપણે અત્યારે ભુવા જોડે જઈએ, તને ખબર નહીં પડતી?
મારો ચમ? ભુવા જો જાનું.
ઓહ, જોડા જવાનું આપણે.
એવું હે? આપણે જઈએ તો ખરા, કેવું હોય જોઈએ. મોટા મોટા દોત તાઈ ના તો.
અલે એ, શું જો હો?
બંધ થો, બંધ થો, બંધ થો.
શું જો હો?
આ ઓમ જતા હતા.
તમે જઈએ છીએ અમાર કોમ હો.
શું કામ હોય તમારે?
હવે પેલા ભુવા જોડે જઈએ.
બસ આપણી માં ભુવા જઈએ ને.
આપણે કેવું નહીં હોય અત્યારે, કેતા ના કોઈ બોલતા ના બીવાના હતા.
સમજાવો.
અમાર કોમ હો, રાતે બનાવ બને તે.
શું બનાવવામાં?
માં ભાઈ બીવડાવ્યો તો ભૂતે.
એવું અમે બે હતા હોવા. તે મોદે એવો પડ્યો.
આપણા જેવું થયું લાગે એમને હો. કોઈ કહેતા ના.
મોદે એવો પડ્યો ને તો ઊભો નહીં થઈ ગયો.
એવું હે?
હોવે.
તો લેડો અમે હંગાત આવીએ.
હા, લેડો તાન.
ચાલો.
હેડો. તમે ચોકન જો?
અમાર કોમ થોડું એટલે.
હું કોમ જે હોય કહી દો, કોઈ નહીં કહું.
એક ખાસ વાત કરી દઉં?
હા, કહી દો.
તમારે બન્યું એવું જ અમારે બન્યું.
એવું હે?
અમાર પથરી જો ને ઈ ઉપર બેસી આવી, ઉપર આવીને બેસી ગઈ.
લે તો આ કોણ પડી રહ્યું હોય?
હે અલ્યા, કેવું પડ્યું તું તો ખરી.
તો પડી ગયા તાર અમાર વાહનો ઊભો કરો.
બધા અત્યારે
બસ યાર લઈ લો.
લુગડા સાફ કરો.
લુગડા સાફ કરો.
ભુવાજી હંગાત છે નહીં ન કહો.
હોવે. એ ભુવાજી બારું બંધ કરાવ તો કરાઈ જ દીવાનો. ઉભા રે, હું ચાલી લો. હેડો. લેડો. પાછળ આટલું બધું કા દારૂ પીવું હતા?
ભૂડું નવી પોરી લેવાનું.
લે આ ચંપલ તોડશો, ચંપલ તોડશો.
કમ્પ્લીટ.
ચાલો.
પણ આ તો મજા અમને લઈને દોડે હો.
ઓવો.
એ તો ધોળ જ તાન. એવા પડતા નહીં.
માં વાઘનું બચ્ચું લઈ લો.
એ વાઘ આ પતેલું હો. એ પીવો આટલું બધું.
પીવા દે આટલું બધું.
છે નહીં.
ઓય
લેડો અંદર ખાટલો. આ ભુવાજીનું મંદિર નહીં, આ મંદિરે ચાલ્યું.
એ જલ્દી લ્યો લે, આ બેસો
લે, આ ભુવાજી આ બેઠા જો, આ બધા આઈને જ બેઠા હોય.
કોને પેલા આસ્તે બેહાડજો.
ભુવાજી.
એ ભુવાજી.
ઉજાગરો રહી ઉજાગરો રહો.
અલે આ ભુવાજી.
જય.
જય સાપરી
કોના હાથ મેલો દારૂ ઉતરે.
બોલો.
યાદ આવો પેલા રાતે આયા તમે પેલી ફેર રાતે?
મંદિરે આવ્યા
હા
હા,
તા? આયા.
આયા તા.
આ મને દારૂ પી પી કરાવ્યો,
દારૂ પીવા.
અત્યારે ઉકેરામથી તો ઓધીને લાયા.
ઓહો, ઉકેરામથી આયા?
ઉકીલમ પડી જતો.
તાન એ બોલ
ક્યાંથી આવ્યો?
બોલ,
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 શાંતિ.
હું ક્યાં?
ક્યાંથી આવ્યો?
હા, હું કે તમે
ક્યાંથી આવ્યો તું? આ રોજ ખેતરમાં પડી રહ્યા, રોજ ખેતરમાં આવી લે.
ખેતરમાં રહેલો
રોજ એટલે આખો દાડો જ રે, ખાવાનું તો કશું નહીં.
તો ખોટું પડા.
દારૂ બીબી કરા આખો દારૂ.
શાંતિ બે બે શાંતિ.
કોક કરવાના હાથ બાથ મેળો એટલે દારૂ ઉતરી જાય.
અને અમારે એક કોમ હતું,
દારૂ ઉતારો. કાંટો બાર, કાંટો બાર, કાંટો બાર, એને કાંટો બાર.
અમારે એક કોમ હતું. લે
ઉતારવાનો, ઉતારવાનો, છેલ્લી વાર કહું, ઉતારવાનો દારૂ બહાર કાઢો એને.
ના
ઉઠાવ લાના. હજુ મોની લે ભલે ભુવાજી ઓછી હાલ દઉં.
હજુ મોની લે.
હાજી,
ઉતારવો પીવાનું બંધ કે હ
પાણી લે મંદિર, પાણી પર
મોની ગયો, મોની ગયો આજે.
એમનો એમનો તો અમે કંટાળીએ.
વાટકી બધી એ મંદિરની વાટકી ભાઈ.
આ પનોતી રહે ને ઉકીલામ પડી રહી.
એ તો ગંધ આવે છે ને, મને તો નહીં હતી.
સાફ કરે તાનો પી જજે હો.
આપણે આટલા
એ ભૂલી છે
આટલા જો
આ મંત્ર નું દારૂ હોય, પીજો ખાલી. હા
આ તો હતા નાટક કરે, આ પિતા ભાઈ નહીં નાટક કરે.
એ દોનાની મસ્તી નહીં.
લે પીધા, પાણી પી આટલું.
પીજા પી જાય. દારૂ છે એક જાતનું દારૂ દારૂ વી વારે વેરી મી પીજે બરોબર.
બીજા આ ખરો
ઉભો છે હવે તને રોજ દારૂ ને પી ગઈ.
એને ઉભો એને ઉભો કરો, બાર ઓટો મારી દે, બાર ઓટો મારી દે.
બાર બાર ઓટો મારી જાતે જાતે
ઉભો થાય એટલે જાતે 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 થા હેડ થા શક્તિ આવશે.
જાતે જાતે.
થાય એમ તો એમને એવા કોમ થાય ને એમનો તો હવે દારૂ એક જાતનો ઉભો થઈ જાય. અમને સીધા બેહવા દે, બીજું બધું જવા દે.
કેમ ના થયો? થયું કે નહીં? હવે એડોને ઉભો થતાય ને
ના ના,
ના રે ના ભાઈ, ના ના
થયું કે ના થયું?
ઠીક ઠીક.
હાચું મારી
પગે મારો લે.
આઈ ગયો.
મને ભાઈ ભુવાજી
પાખો આવી ગયો તો
પગે લાગ તને હવે શું લાગે?
ઉતરી ગયો.
પગે લાગ, લાગ પગે.
પગે લાય પગે.
એ રેડી કર લે, રેડી કર.
એ સાપરીમાં તારી આગેવાનીમાં ખૂબ હચવાય, તારા લીધેલા મારા અમે ઘેરથી અપનાયા હતા કાચ કેરા કટકા તે કોઈ નૂર બનાયા.
એ હે હટ
અને પેલા ભુવાજી, પેલા આ ભુવાજી બોલાય પેલા કલાકારને શું ગીત ગાયું?
તને લે
લે ચોલો કરવા દે.
ચલો.
પતિજી ભાઈ, આ તો ચલી જવાડો તને.
ના. બાકી છે હજુ.
શું કોમ?
અમારે એક ભૂત આવ્યું હતું ને, તેમને બહુ બીવરાય, આખા કુટુંબ ને બીવરાય આખા.
ઓય વારવાનો ભાઈ કરવાનો એને?
વારવાનું હો તમે તમારે જોઈ આયા.
એમ નહીં તો હું મારું તો છૂટી જાય ડબલી પડી પછી ગમે તેના માએ કહું કીધું તમારા અમે ગમે તેના કોકના માએ જવા જતા રહેજો, ના આવે બે રસવંતી.
હા.
હા, જતા રહ્યો.
ના, જય માતા, જય માતા, જય માતાજી.
આ કલાકારનું કામ નહીં તો મેકલી દે.
કલાકારને રાખો, ટેકડી બેકડી કરવા રાખજો. ચલ વાળો. એ ભાઈ, તારે રેગડી ગાવાની હે?
હમ?
રેગડી ગાવાની?
હમ?
આ ચડી ગયું પાવ લે યાર.
ના, મન બોલવાની ઈચ્છા નહીં થતી ભુવાજી.
આવરો રે. રેગરી આવરો.
રેગડી ચલો કરો.
જોડો.
એ કે હોનાથી હવાયું સાપડીએ બનાયું, હોનાથી હવાયું આજ સાપડીએ બનાયું.
આયા સાપડીમાં. જય સાપડીમાં.
મારા મારમાં છે તારો મઢડો, સાપડામાં બધું મારે આયું. જય સાપડીમાં.
પતી ગયું. પતી ગયું. તાર ભાઈનું પેલા કહી દે તો તમારું કયો.
અમારું કહી દઈએ.
કહી દે તને.
ભુવાજી, કેવું થયું ખબર? મોટા ને મોટા દોત વાળું ભૂત આવ્યું તું.
એ વાત મેલ ભાઈ, ઇલાકો કયો હતો પેલા કે ભૂતવાળો?
હા? જયંતિભાનો, જયંતિભાઈ વાળો.
આ ભૂતને જ મેં રાતે જ મુલાકાત કરી ભુવાજી.
હા ભાઈ.
આ ભૂત રહ્યું ને, એ રાતે મને હે ને થોડું થોડું યાદ આવે કે હું પીન ઊંઘ્યો તો ને.
હા. ભૂત પીનું કીધું તું પીનું?
હું ઊંઘ્યો તો, હું ઊંઘ્યો તો ને, 5 વાગે ઊંઘ્યો તો અને ઉઠ્યો ને તો રાત પડી જાય.
હા ભાઈ. હા. આહા. જબર કિસ્સો, જબર કિસ્સો.
વાહ ભાઈ વાહ.
તે ભુવાજી એવું નહીં, તે હું હેડીને જતો ને રસ્તા અને તારું ગોઠ.
હા ભાઈ. હા હા.
તે મેં સૂર્ય ફોન કર્યો.
લે.
સૂર્ય દાદા કે ખબર હે કે અત્યારે લાઈટ નહીં આવે, કે પાવર જતો રહ્યો.
તે? હા હા.
હારું. તે મેં કીધું કે હારું, તે કોક આયું કાળા લુકરા અને તું જો ભુવાજી, આવડા આવડા દોત.
ચીવડા.
કાકા, આપા હારી હા, એ રીતે તું.
આવડા દોત ભુવાજી, આવડા દોત ભુવાજી. અને તમે જુઓ તો એ હું કે ખબર હે મને કે હું તને ખાવા આવ્યો હું.
હા હા.
તે મેં કીધું કે ના, મને ખાતો નહીં, માં કે શીશરી પડી હે કોક આલે તને. પેલું કે ના, તારું કે દિલ ખાવાનું.
તે
તે મેં કીધું તમને ખબર હે ભુવાજી દારૂ લઈને કટે ચીવું હોય.
ચીવી હોય.
પીન હોમું ગમે હોય ને તો હોમું જ થઈ જાય.
તે?
મેં કીધું કે તું ભૂત એ હું જીવતો જાગતો ભૂત હું.
તે ભાઈ.
તેરી હોય ને ના મોની, તે મેં બે લાફા ઠોચ્યા.
હા હા.
તેના એ પેલા પડ્યું, પેલા તો આમ આમ કર્યું, આમ કર્યું, બરોબર.
બેચણી ગળદો મેલ્યો કુ?
ગરદો મેલો ડાચવાનો.
હા હા.
અને કેવું થયું, મેલ્યું ને તેવું સીધું ઓબાન ઓબાન જે થળિયું ને એના આ બાજુ જેમ પડ્યું, ને એના આ
ઢળી પડ્યું.
ગાડી પડી.
હા, ઢળી પડી.
તે ભાઈ?
તે હું તો હેડે જો હેડે જો, પછી એ તો ઉઠ્યું અને ઠોચ્યું અને પછી હું કહું વાય ઊભો રે, તે જતું રહ્યું.
હા ભાઈ. તે
તે પછી જતું રહ્યું, વળી પાછું જ નહીં આવ્યું.
તમારે એની જ રોડ વચ્ચે આવ્યું.
બીજો બનાવ કોનો હતો ભાઈ?
બીજો બનાવ અમારો.
તે
કઈ જતા
અમાર તો હે ને ઉપર આવીને કરતું હતું તે મેલ્યું ને મેં તો પાટું.
તે
હું તાર જો, હું તો રોતો તો જબરજસ્ત.
ભાઈ
કોઈ નહીં રોતો તો આમાં બેનું બનાવ કોખ.
અને મારા ભાઈને હેરાન કર્યો એ ભૂતે તો.
બીજો બનાવ કોનો?
અમાર બેન ભાઈબંધી કરીને હેડતું હતું.
એમ નહીં લ્યા.
હા.
જો આ વેન નાખું અને જો હશે ને તો ભૂતને હેરાન કરવામાં આવેલો લે હેરાન.
હા. હા. નાખો, જોઈ લે.
ઉભો રે લે, બધાના છો, હટ હટ.
લે.
દારૂ એને કોઈ આવડે છે?
લે, ઉતરી ગયો હતા.
તો દારૂ જતો ને પેલા યાર.
લ્યો ભુવાજી બેન.
રેગડી કર લે.
એ ભુવા પૂણી કરવા જ્યાં તા સપરીમાં વડાલી પૂનવા આયા સપરીમાં, સપરીમાં આવતા હતા, સપરીમાં આવતા હતા, ભુવાજી આવતા હતા, પછી જ્યાં જ્યાં ભૂગરા વાગતા હતા.
હા. બસ બસ.
હું કહું લે ભાઈ, એ ભૂતને હેરાન કરવા વાળો માણસ આટલા મેં છેલ્લે ડોલ.
હા. દોડ જોઈ લેજો ભાઈ.
હું તો નહીં હોય ને, લાફા ઠો લાફા ઠૂચે તા બે થી બે થી.
સ સ હા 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 માં.
હા ને ભાઈ, અને કહું તને હવે કોણ હેરી?
કોણ છે?
આ પકડો નો માણસ જો.
એવું છે?
આર્યો તો.
હા,
લે તું હતો.
વાલે
એની જાતને પૂછાઈને એવું કરે તો ભૂતના
હું કરી લે તે
શું
શું કરે છે?
હું કરી લે.
કરું તું લે?
કહી દે ભુવાજી, જે હોય સાચું કહી દે.
સાચું કરીએ.
નકર ભાઈ હું કહે તો ભાઈ લાફા પડશે.
ભુવાજી,
હા ભાઈ,
મેં ને દારૂ પીને લાફા માર્યા હતા ને, મારી એટલી ભૂલ, અને મેં તમને પેલી વાત કીધી ને એ જ વાત.
લેવો ક્યાં તો હું કોઈ હેરાન કરવા વાળો માણસ આટલામાં જશે ભાઈ.
તો એને મારવા માટે હું કરશું?
તો એને યાર.
એના મારવા માટે તમારે શું કરવું પડશે ખબર? વરામ તો નહીં લ્યા, પણ વાલી હું બતાવી
ચમ? એવું વાળ રોડ તો પડશે આખા ગામને હેરાન કરે.
અને હજુ ઇલાકો કહું તને, આ ભાઈના આ બેના ઊંઘભાઈ જગાડેલા.
હા.
હાચું
સાચું ખોટું?
સાચું સાચું.
હાચું સાપડીમાં હાચું.
હા.
સાચું ખોટું?
હાચું હાચું.
સાચું સાચું.
અને આના બે રહ્યા ને, હા ના, એ ભૂતના નતા માનતા રે.
હમ.
એ કોનો ને કોનો ભાઈ, તારો તારો ભાઈ કહું વાપરજો નતો માનતો.
હા.
તમે ના પાડતો ને કે બધું ના હોય, પણ અસલી સિરિયસલી હે ભાઈ.
હુઓ. હુઓ.
કહું ને એ સિરિયસલી લે.
હમ.
ખાટલામાં પડી રહ્યો રહ્યો.
ખાટલામાં પડી રહ્યો ને બે દાડા વગર નહીં ઉભો થાય.
હુઓ. બે દાડા.
હો, એને હું પાણી રે ને જઈ પીવડા દેજે, થઈ જા ઓકે.
હા. સારું.
એ ભાઈ બાટલી લાવવાનો પટાર
બધી અગરબત્તી હળગાઈ દઉં.
હળગા દે. ઓકે,
આ રહી, હળગાઈ તો કરી.
હળગાય ને એ બાટલી આવે.
હલો.
હમ હવે ભાઈ ધૂની લાવવાની હોય ને.
ધૂમીન વાળવાની.
હા, 2 મિનિટ મારો ક્યાં થવા દે મેં.
ભુવાજી આ ઘાલ દે ને.
એટલે ના.
એક જ.
એટલે વાડી તું હું.
શ્વાસ ધીરા. બોલે નહીં.
આવ્યું આવ્યું મેં. એટલે બધા ના દેખા રે.
એ તમને ના દેખાય, તમને ના દેખાય, ભુવાજી દેખાય.
આ એમનો મંત્ર હશે. આ યે જોવા.
બરોબર.
ભલે દે.
લાવો બટા એ.
આ રીતો.
અલ્યા તારી, અલ્યા તારી, ભુવાજી કશું કર્યું નહીં, મંત્ર મંત્ર બોલે નહીં, કંપણ નહીં, તો એમાં ક્યાં થઈ ગયું?
જો આદુ મંતર જાદુ મંતર કરો મારા રાજ, એ જંતી બાના ઓબા વાળા આવો મારા રાજ.
આઈ ગયું.
આવી ગયું ભૂંગબાર.
બતાવ. ના બતાવ.
એને ભુવાજી.
એટલે એમ તો ના બતા, તારા પેટમાં આવી જા. લે ભૂંગબાર.
એ.
ચલો એ બેસી લાવો.
પછી હા લે તો લે ભુવા. યા.
એ ભુવાજી લાવો, હું લઈ જાઉં. આ ઘરે રૂપિયા રૂપિયા વેચવા તો લાવો ને.
એ લે મન બેસન.
અરે એમને ભુવાજી
એ
આ પેશીઓ ને તો રૂપિયા રૂપિયા આવશે નહીં કોઈ.
આ બાજુ.
મન કરવા રાખું.
ચલો બધા બધા. મેં ભાઈ બધા મેં કહો.
હા. મિલતા.
એ ભાઈ, આજથી તમારે મારા આપણીના રોમ ભાઈ,
હા. હા.
ના ભુવાજી,
તમે જો ના એ ચોકડીમાં વચ્ચે મૂકી દેજો. લ્યો.
ના ના ભુવાજી, તમે મેલ દેજો, હમણાં કોક ઊભું થાય તો લ્યો.
એટલે ના, હું ના આકું.
લે તારે નહીં.
છોડી લે એ વાળી લે, એ વાળી લે.
તારામાં આવશે લે હમણાં.
હું મેલ દે, આ તો મારી ભૂલ છે. ના.
ચલો ચલો
જીએ તા.
ચાપડીના
રામ રામ.
ચલો જય માતાજી.
જય માતાજી.
જય માતા.
બધા બેહો આપણે.
એ તમે જાઓ લે હેટ. ભુવાજી બાટલી આપણે ખોલી દઈએ.
હમ હમ હમ
ચમ કહું, મને હેરાન કર્યું તો મેં એને 2 લાખ મારે તને એટલા ઓને માફી માગવાની મારી જોડે, એની જોડે.
એમ નહીં. એ ભાઈ બાહો
એ જે ભુવાજી, ભુવાજી નહીં કશું કરું, નહીં કશું
લે આયા.
આ તો બાવ બાટલા બાટલા તારા સીધા મારશે ભાઈ.
કરું.
આ કોલમ કહેતો હતો.
એમ છે.
ઠોકો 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 ઠોકો.
હાલ દે ના. આયા લે.
બા બા બેઠ બોલા.
હેડો મેડ. બધા હવે અમે ને કરીએ ભુવાજી.
બંકો.